લાખણી તાલુકાના જસરા ખાતે યોજાનાર તેરમા મેગા અશ્વમેળાને લઈ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. લાખણીના જસરામાં ચારથી આઠ માર્ચ મહાશિવરાત્રિના પાવન પર્વ સુધી અશ્વમેળો યોજાશે.
બુટેશ્વર મહાદેવ મેળા સમિતિ જસરા અને ગુજરાત સરકારના પ્રવાસન તેમજ પશુપાલન વિભાગના સહયોગથી બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે આગામી ચાર માર્ચથી લઈ આઠ માર્ચ મહાશિવરાત્રિના પાવન પર્વ સુધી અશ્વ મેળો યોજાવા જઈ રહ્યો છે, જેને લઈ મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવે દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં પત્રકાર મિત્રોને માહિતી આપતા મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવેએ જણાવ્યું હતું, આગામી ચાર માર્ચથી આઠ માર્ચ મહાશિવરાત્રિના પાવન પર્વ સુધી જસરા ખાતે તેરમા મેગા અશ્વ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા અશ્વ મેળામાં આ વખતે કાંકરેજી નસલની ગૌવંશની પ્રથમવાર હરીફાઈ યોજવાનું આયોજન કરેલ છે, તેમજ મારવાડી અશ્વ બ્રીડની હરીફાઈ યોજાશે, જેમાં ચાલીસ કિલોમીટરની એન્ડ્યુરન્સ રેસ, રેવાળ દોડ, પાટી દોડ, breed show, tent pegging, jumping, અશ્વનાચ, અશ્વકુશળતા, મટકીફોડ સહિતની વિવિધ હરીફાઈ યોજાશે. તેમજ મેળા દરમિયાન ગુજરાત સરકારના પોલીસ વિભાગના અશ્વો ભાગ લેનાર છે. આ વખતે મેળા સમિતિ દ્વારા પાંચ દિવસ સુધી મેગા અશ્વ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અશ્વ મેળાની સાથે સાથે આનંદ મેળો, ખાણીપીણીના સ્ટોલ સહિતનું આયોજન કરવામાં આવેલ છે. મેળા દરમિયાન સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અશ્વને ઇનામમાં બાઇક આપી પ્રોત્સાહિત કરવામાં આવશે.
ગુજરાતનો સૌથી મોટો મેગા અશ્વ શો અમારી સંસ્થા દ્વારા શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિના આયોજન તળે યોજાય છે, જેમાં ગુજરાત સરકારના પ્રવાસન વિભાગનો પણ ખૂબ સારો સહયોગ અમને પ્રાપ્ત થનાર છે. ગુજરાત પોલીસ અશ્વદળના અશ્વો પણ આમાં ભાગ લેવા આવે છે. મારવાડી અશ્વની બ્રીડની હરીફાઈઓ, આ વખતે ગૌમાતા, કાંકરેજી નસલની ગૌમાતાની પણ હરીફાઈઓ અમે યોજવાનો કાર્યક્રમ નક્કી કર્યો છે. ચાર ત્રણ બે હજાર ચોવીસ થી આઠ ત્રણ બે હજાર ચોવીસ મહાશિવરાત્રી સુધી આ કાર્યક્રમ પાંચ દિવસ માટે યોજાવાનો છે, જેમાં રેવાલ, માદરી રેવાલ, પાટી દોડ, મટકી ફોડ, બેરલ રેસ, ગરો લેવો, ટેન્ટ પેગિંગ, જમ્પિંગ અને મારવાડી બ્રીડ શો, જે બેસ્ટ ઓફ the show થશે અને બાઇક પણ આપવાનું નક્કી કર્યું છે. આ પ્રકારે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો પાંચ દિવસ દરમિયાન થનાર છે. આનંદ મેળાનો પણ લોકો લાભ લેશે. ભારતીય સંસ્કૃતિને જાળવવાનો અમારો પ્રયત્ન છે અને ઇતિહાસને અમર બનાવનાર અશ્વશક્તિનું સન્માન કરવા અમે જઈ રહ્યા છીએ.